ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં બન્યો મારામારીનો બનાવ. ગારિયાધાર તાલુકાના વેળાવદર ગામમાં નજીવી બાબતે સર્જાઈ મારામારી. વેળાવદર ગામમાં એક યુવાન દ્વારા ગાળો બોલવાની ના પાડતા સર્જાઈ હતી મારામારી. હીરાના કારખાના પાસે રત્ન કલાકાર આલાભાઈ દ્વારા ગાળો બોલવાની ના પાડતા ઢોર માર મારવામાં આવેલ. દિનેશભાઈ ઉર્ફે સનેડો, જીવાભાઈ હાલિયા તેમજ જગદીશભાઈ પરમાર નામના બંને શખ્સો ઉશ્કેરાઈ જઈ રત્ન કલાકારને પકડીને માર મરાયો. ગાળો બોલવાની ના પાડતા બંને શખ્સોએ આલાભાઈને ઢોર માર માર્યો. બનાવને લઈને રત્ન કલાકારના શેઠ ત્યાં આવી પહોંચતા ઇજાગ્રસ્તને સારવારથી કાર મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ઇજાગ્રસ્તને વધુ સારવાર માટે ભાવનગરની સર ટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ. આ બનાવને લઈને ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી.
મારું નામ આલાભાઈ છે. હું અત્યારે ગારિયાધાર પોલીસ સ્ટેશન આવ્યો છું ફરિયાદ લખાવવા. મારી ઉપર હુમલો કરેલો છે. સનેડો ને જગદીશ સ્ક્રીન છે, એ બુટલેગર છે, એ દારૂ વેચે છે ખુલ્લેઆમ. મારા ભત્રીજાના કારખાના પાસે ઊભો હતો ત્યારે એ બે ગાળ્યું બોલતા હતા. મેં ગાળ્યું બોલવાની ના પાડતા સનેડાએ પકડી રાખ્યો અને જગદીશે પાઇપના ઘા કર્યા છે. મારા માથામાં જોવા ગંભીર ઈજાઓ થઈ છે.
તમને ક્યાં ભાવનગર ખસેડવામાં આવ્યા હતા કે ક્યાં ખસેડવામાં આવ્યા હતા?
હા, હું ભાવનગર હોસ્પિટલમાં હતો, અત્યારે ગારિયાધાર પોલીસ સ્ટેશન આવ્યો છું.
ત્યાં પોલીસ ફરિયાદ કરી હતી ભાવનગર કે ડાયરેક્ટ ગારિયાધાર જ ફરિયાદ કરવા એ માટે આવ્યા છો?
અને ગારિયાધાર જ આવ્યા છે.